નાલાલ મોઢા, મદદનીશ આરએમઓ, ઇન્ચાર્જ એઓ, ભાવસિંહજી જનરલ હોસ્પિટલ, પોરબંદર. હમણાં થોડા સમય પહેલાં ડીઈઆઈસી વિભાગમાં થોડી જગ્યાઓ ખાલી હતી, ઓપ્ટોમેટ્રિસ્ટ, ડેન્ટલ ટેકનિશિયનની ને બધાની. તેમાં અમે પોર્ટલ ઉપરથી અરજીઓ મગાવેલી હતી. જેમાં અરજી આવેલી હતી તેમાંથી ડેન્ટલ ટેકનિશિયનની પોસ્ટમાં એક જ માણસ આવેલો હતો, દેવ કંદર્પ વૈદ્ય, જેને અમે આ સર્વિસમાં રાખેલો હતો. ત્યારબાદ રમેશ ઓડેદરા આરટીઆઈ એક્ટિવિસ્ટે માહિતી માગતા કે આના જે ડોક્યુમેન્ટ્સ છે એ ખોટા છે, તેની અમે તપાસ કરાવી. જે તે કોલેજમાં તે જે ભણેલો હતો ત્યાં અમે તપાસ અમારા ઉચ્ચ અધિકારીઓએ કરાવેલી અને ઉચ્ચ અધિકારીએ તપાસ કરાવી તો ડોક્યુમેન્ટો ખોટા સાબિત થતાં અમારા ઉચ્ચ અધિકારીએ મને લેખિતમાં આદેશ કરતા મેં આજ રોજ આ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આ દેવ કંદર્પ વૈદ્ય સામે કે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને સર્વિસ લીધેલી છે તેની ફરિયાદ નોંધાવેલી છે. આ આશરે તેને દોઢથી બે મહિના સર્વિસ કરેલી છે અને તે ઉદયપુર ઉદયપુરમાં dental college, Darshan dental college and હોસ્પિટલમાંથી તેને ડિગ્રી મેળવેલી હતી. ત્યાં અમારા ઉચ્ચ અધિકારીઓએ ઈમેલ દ્વારા અને પત્ર દ્વારા તપાસ કરતા dental Darshan dental medical college અને હોસ્પિટલમાંથી ફક્ત બીડીએસ અને એમડીએસના જ કોર્સ થતા હોય, બીજા કોઈ કોર્સ થતા નથી તેવો લેટર અને ઈમેલ આવેલા હતા. એટલે આ આ દરમિયાન હું તો ત્યારે મેડિકલ ઓફિસર તરીકે ફરજમાં હતો, એટલે મને ત્યારે તેને કઈ રીતે તેની પ્રોસેસ કરેલી છે તેની મને ખ્યાલ નથી. પણ તે ખરેખર તો જ્યારે એને ઓલો કરે ત્યારે એક જ કેન્ડિડેટ હતા અને દર્શન મેડિકલ કોલેજ અને એના જે આખે આખો જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તપાસતા દરેક જે ઇન્ટરવ્યૂના અધિકારીઓ જે હતા તેને ત્યારે એવું લાગ્યું કે આ બધું બરોબર છે, આની પહેલાં પણ તે ક્યાંક બીજે ક્યાંય સર્વિસ કરેલી હોય તેવું એને જણાવેલું હતું ઉચ્ચ અધિકારીને, જેથી તેને ત્યારે તપાસ નહીં કરેલી હોય એવું. બાકીની મને તો બહુ ખબર નથી, કારણ કે ત્યારે હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. ચકાસણી જવાબદારીઓ આમ તો એ છે કરતા હોય છે. એ પછી જ્યારે પણ ઇન્ટરવ્યૂ કે આ ઓલી આપવાની હોય ત્યારે જે ઇન્ટરવ્યૂમાં બેઠેલા અધિકારીઓ હોય તેની તપાસણી કરતા હોય છે. આ આ ડૉક્ટર નહોતા પણ ડેન્ટલ ટેકનિશિયન હતા. ટેકનિશિયનમાં શું છે કે ડૉક્ટરની સાથે એને કંઈક બીજા ઓલા કરવાના હોય, હેલ્પ મદદરૂપ થવાનું હોય એના હતા. પણ એને દોઢ મહિનો જેવું ડીઆઈસીમાં કે જે નાના બાળકોમાં ખોટખાપણવાળા બાળકો હોય તેના કોઈ દાંતના કે કોલા પ્રોબ્લેમ હોય તો એમાં એને સારવાર કરવાની જે ડેન્ટલ ડેન્ટિસ્ટ કરતા હોય એને મદદરૂપ કરવા થવાનું હોય છે.